Friends, good afternoon, જય શ્રી કૃષ્ણ. હું નહીં ધોઈને તૈયાર થઈ ગયો છું. સવારનો નહીં ધોઈને તૈયાર થઈ ગયો, પણ કામે ગયો હતો, થોડા કપડાને બધું બગડ્યું હતું, તો ફરીથી આવીને નાહી લીધું છે કામેથી આવીને. હવે મમ્મીને દિવ્યા લોકો તૈયાર થવા ગયા છે. મારે જવાનું છે મમ્મીના માસીના છોકરાના લગ્નમાં, એટલે કે મારા મામાના લગ્નમાં, તો ત્યાં જઈને મળીએ. ગાડી સાફ કરવા વાળો આવ્યો નહીં આજે, મારે સાફ કરવી પડે. જવાનું હતું 2 વાગે ત્યાં આગળ. જોઈ લો તમે કેટલા વાગ્યા છે ને હજી તો જો અહીંયા શું પ્રોગ્રામ ચાલે છે. જો હજી તો માથું ઓળાવાય છે, મમ્મી બી એ જ કરે છે. જુઓ તમે અહીંયા. જોઈએ હવે ત્યાં જઈને ત્યાં એ લોકોનું શું રિએક્શન છે. ફ્રેન્ડ્સ, અમે લોકો આવી ગયા છે, મમ્મીને બધા. દિવ્યા અહીંયા ચા બનાવે છે. બધા મહેમાન આવ્યા છે આજે ઘરે. માસી આવ્યા છે, માસા આવ્યા છે, માસા છે, માસી, આ નાની છે. ક્યાં બેઠા છે બધા અહીંયા? કોના બર્થડે ની ચોકલેટ મળી? ચોકલેટ મળી આ મમ્મીના. ઈલા માસી જો, ઈલા માસી જો હું ખાય છે. એવું છે, કાલ વ્લોગમાં આવશે આ વિડીયો. અહીંયા રાખશું.
લે દક્ષુ, તું બોલ તો ટીવીમાં આવીશ.
ટીવીમાં આવીશું. આ કોની ચોકલેટ છે? કોની ચોકલેટ આપી તને?
તારા પપ્પાનો મોબાઈલ નંબર બોલ.
એવું.
શું છે રમેશમાં?
હા, આમાં વધારે લે, સ્પેશિયલ કરેલી ને.
એ રમેશમાં શું છે?
તરતા લાવડી હોય તો આપણે
બોલો ને યાર,
બોલો.
બોલો.
બખ્તર.
એમની આપણે તરતા લાવડી હોય તો અંદર
એ તો ના, આમાં તરાય, તમે ડૂબો નહીં અંદર, આ પહેરેલું રહ્યું ને એમાં ડૂબાય.
ના, રમેશ માથા એમ કીધું બખ્તર છે, ગોળી મારા મારે તો વાગે નહીં.
ના, આમાં ડૂબાય નહીં.
આ બ્લોગ ચાલે છે, જુઓ એમાં આ લોકો મસ્તી કરે છે જોરદાર.
તું તાર બોલ, તું વિડીયો આવવાની જ છે. તું તાર બોલ, ચાલુ જ રાખ. આ એમના હસબન્ડ છે, માસા. વિશાલભાઈ ઉઠી ગયા છે, ઉઠાયા છે. બસ, ઇન્ટ્રોડક્શન ના કર, મેં કરાવી દીધું ઇન્ટ્રોડક્શન. દિવ્યા ચાલે ના આવી તમારા માટે બોર્નિંગ આઈ મોકલી દિવ્યા. આ જો મસ્તી કરે, જો ખાલી કેવી મસ્તી કરે છે. ગાડી મળી ગઈ છે તમને.
જો આ આજે મસ્તી ચડી હો.
વઘારેલી છે, બહુ મસ્ત વઘારી છે ગાડી મારી બેને. તમને બહુ ભૂખ લાગી છે, ખાઉં છું અત્યારે.
ચૂપ ચૂપ.
હું મૂકવાનો જ છું, તું ચિંતા ના કર, હું બ્લોગમાં મૂકવાનો તો ભલે ને જોતા.
ભલે મેં જોઈ ભાઈ. સારું, ચલો.
અને પેપ્સી ખાવા માંડ્યો છે. વિશાલભાઈ ચા નાસ્તો કરે છે, હવે જ ઉઠ્યા છે વિશાલભાઈ. કાલનો વ્લોગ કર્યો? જલ્દી કર, બધા જોવા તૈયાર બેઠા હોય. ઓકે.
મમ્મી લોકો ભજીયા લઈને આવી ગયા છે. દિવ્યા જમવાનું બનાવી દીધું છે.
અને ખાવા દો વિશાલભાઈ.
જમવાની બેસવાનું જોડે.
પેલા ખાઈ.
ઓકે, સારું, ચલો જમી લઈએ. મસ્ત ભજીયા આવી ગયા છે. દિવ્યા જમવાનું લઈને આવી ગઈ. વિશાલ ચાલ ચાલ ને, જમવાનું થઈ ગયું છે, ઠરી જશે ભાઈ. પપ્પા લોકો બેસી ગયા છે.
લાઈ ડીશ ગોર, એમાં ગોર લઈએ રોટલીમાં.
મમ્મી, તને કેમ ભજીયા બહુ ભાવે?
મને બહુ ભાવે છે.
એનું કારણ?
બસ, કારણ ના હોય, ખાલી ભાવે ભાવે.
ઓકે ફ્રેન્ડ્સ, ચલો જમી લઈએ બધા ફેમિલી.
ખાઈ લે.
અહીંયા વિશાલભાઈ બેઠા બેઠા બ્લોગ એડિટ કરે છે. દિવ્યાને માટે પિસ્તા લાવી છે.
ખોલીને મારે આપવાનું.
ચલો મળીએ.
ખોલી.
હાય ફ્રેન્ડ્સ, અમે લોકોએ જમી લીધું છે. હું ને દિવ્યા વોક પર ગયા હતા, આવી ગયા છે પાછા. હવે વાગી ગયા છે રાતના 11:30. મળીએ છીએ કાલના નવા બ્લોગમાં. અમારી ચેનલને પંચાલ ફેમિલી વ્લોગને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.